સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા તમામ કામોને સમિતિએ ચર્ચા વિચારણા બાદ મંજૂરીની મહોર મારી હતી.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળી હતી, જેમાં 17 કામો રજૂ કરાયા હતા, તો વધારાના 9 કામો સાથે કુલ 26 કામો સામાન્ય સભામાં રજૂ કરાયા હતા. જે તમામ કામો પર સમિતિએ ચર્ચા વિચારણા કર્યા બાદ મંજૂરીની મહોર મારી હતી. જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષે વિગતવાર માહિતી આપી છે.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં બધા જ કામો મંજૂર કરવામાં આવ્યા છે. સૌથી અગત્યનું કામ જે પૂરા ભારત વર્ષમાં સૌ પ્રથમવાર સુરત મહાનગરપાલિકા જે 360 એમએલડીના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે સિરામિક બેઝ મેમ્બ્રેન ટેકનોલોજી ઉપર કરવા જઈ રહી છે. આનો જે ફાયદો છે, એક તો જે એક્ઝિસ્ટિંગ પ્લાન્ટ છે એમાં જ એક્સટેન્શન કરી શક્યા છે. બીજું, આના કારણે પાણીની ક્વોલિટી સુધરશે, ઉપરાંત પાણીની સ્મેલ કોઈપણ સંજોગોમાં આવશે નહીં અને જે જગ્યા છે એ જ જગ્યા ઉપર એક્સપાન્શન કરી શકીએ છીએ, એટલા માટે કે વધારાની જગ્યાની જરૂર નહીં પડશે. મેમ્બ્રેનને કારણે સ્પીડમાં પાણીને ટ્રીટ કરી શકાશે. આ સૌ પ્રથમવાર ભારત વર્ષની અંદર સુરત મહાનગરપાલિકા આ પ્રયોગ કરવા જઈ રહી છે, જે સુરત શહેરના નગરજનો માટે અને ખાસ કરીને સુરતમાં આવેલા નવા વિસ્તારોને ધ્યાનમાં રાખીને આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પાણીની શુદ્ધતા વધુ સારી થઈ શકે એની ઉપર સુરત મહાનગરપાલિકા આગળ વધી રહી છે. નમસ્કાર. આજની સ્થાયી સમિતિની મિટિંગમાં એક બીજી વધારાની જે ઇન્ફોર્મેશન છે જે આપ સાહેબ શહેરીજનો સાથે શેર કરી રહ્યા છે કે થોડા સમય પહેલાં વોટર રિચાર્જિંગ ઉપર સુરત મહાનગરપાલિકાએ જે નિર્ણય લીધો હતો, 100 ચોરસ મીટર, 500 ચોરસ મીટર અને કોમ્યુનિટી એરિયા, આમ ત્રણ પ્રકારના રિચાર્જિંગ માટેની ફેસિલિટી જે સંપૂર્ણપણે એક પણ રૂપિયો જે કોઈ સોસાયટી કે જે કોઈ ઘર જ્યાં એમણે આ ટ્રીટમેન્ટ, આ જે સિસ્ટમ લગાવી હોય તેને લાગતો નહીં હતો, એનો ઉપયોગ જે છેલ્લા વરસાદની અંદર જ્યાં જ્યાં પાણી ભરાયું છે એવા એરિયામાં વોટર રિચાર્જિંગ કરીને એ પાણીને જમીનમાં ઉતારવાની સિસ્ટમ શરૂ કરી દેવામાં આવી છે. સૌથી પહેલો પ્રયોગ સુરત શહેરમાં અઠવા ઝોનની અંદર EW આવાસ જે પીપલોદમાં આવ્યા છે ત્યાં કરવામાં આવી રહ્યો છે. ત્યાં કોમ્યુનિટી જે રિચાર્જિંગ સિસ્ટમ છે તેની શરૂઆત કરી દેવામાં આવી છે.
આ રિચાર્જને કારણે એક તો પાણીનો જે ભરાવો થાય છે એ ઓછો થશે. જે લેવલથી 3 કે 4 દિવસ કે 5 દિવસ પાણી ભરાય છે તેના લેવલો નીચા થશે અને શહેરીજનોને ઓછામાં ઓછી તકલીફ પડે એ ધ્યાનમાં રાખી સુરત મહાનગરપાલિકાએ દરેક એરિયામાં આ પાયલોટ પ્રોજેક્ટને ધ્યાનમાં રાખી બાકીના એરિયામાં પણ વોટર રિચાર્જિંગ સિસ્ટમ એડપ્ટ કરવાનું નક્કી કર્યું છે.
સુરત મનપાની સાપ્તાહિક સાધારણ સભામાં રજૂ થયેલા કામોને મંજૂર કરાતા હવે શહેરી વિકાસના કામો વેગ પકડશે તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.